હા, કચ્છ જિલ્લાની અંદર જે રીતે પહેલેથી જ, શરૂઆતથી જ આ જિલ્લોની એની વિશાળતા અને એની શાળાઓની સંખ્યા અને મહેકમની સંખ્યાના કારણેથી એને ભરતીનો જિલ્લા તરીકે પ્રસિદ્ધ છે, ત્યારે સ્વાભાવિક છે કે ઘણા બધા ગુરુજનો અહીંયા ઘણા વર્ષોથી અહીંયા કામ કરી રહ્યા છે અને જ્યારે એમને તક મળી છે, કોઈને પંદર વર્ષે, કોઈને વીસ વર્ષે, કોઈને પચીસ વર્ષે, ત્યારે એમને જે રીતે જિલ્લા ફેરબદલી માટેની પહેલાં ઓફલાઈન અને પછી ઓનલાઈન જે તક મળી, એમાં સારી એવી સંખ્યામાં કચ્છ જિલ્લામાંથી અન્ય જિલ્લામાં અથવા તો વતનના જિલ્લામાં શિક્ષક ભાઈ બહેનો પસંદગી કરી છે. આની પહેલાં ઓનલાઈન ઓફલાઈન જે જિલ્લા ફેરબદલી કેમ્પ હતો એમાં ચારસો ને ત્રણ શિક્ષક ભાઈ બહેનોએ અન્ય જિલ્લા માટે પસંદગી કરેલી અને હમણાં જે ઓનલાઈનનો પ્રથમ તબક્કો પૂરો થયો એમાં તેરસો ને ચોસઠ જેટલા શિક્ષક ભાઈ બહેનોએ પોતાના ઈચ્છિત જિલ્લા માટે ફેરબદલી અંગે પસંદગી કરી છે.
તો પછી કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને કેવી રીતના પૂરી કરવામાં આવશે?
હા, આમ તો અત્યારે હાલ જે રીતે અમારી લગભગ લગભગ ચોવીસો આસપાસની જે શિક્ષક ઘટ છે, પરંતુ અહીંયા અત્યારે હાલ કાર્યરત તમામ ગુરુજનોને જો મતલબ ફેરબદલી અંતર્ગત છૂટા કરવામાં આવે તો અમારી એ ઘટ ચાર હજારથી ઉપર પહોંચે છે. પરંતુ અમારા માનનીય ચેરમેન સાહેબ અને સદસ્યશ્રીઓએ આ અંતર્ગત કચ્છ જિલ્લાના બાળકોના વિશાળ હિતોને ધ્યાને રાખી અને જ્યાં સુધી નવી ભરતી અંતર્ગત શિક્ષક ભાઈ બહેનોની, એટલે કે વિદ્યા સહાયક ભાઈ બહેનોની નિયુક્તિ ન થાય ત્યાં સુધી એમને છૂટા નહીં કરવા એવો એક ઠરાવ કરેલો છે અને એ અંતર્ગત અત્યારે હાલ વ્યવસ્થાની રીતે બધું વ્યવસ્થિત ચાલી રહ્યું છે.
કચ્છ જિલ્લો એ વિસ્તારની દ્રષ્ટિએ બહુ મોટો જિલ્લો છે અને એના અંદર શિક્ષણની દ્રષ્ટિએ જોવા જઈએ તો આમ તો કચ્છ શિક્ષણની રીતે પછાત જ કહેવાય છે દર વખતે. અને આપ જાણો છો જેમ કે કચ્છની અંદર એક તો શિક્ષકોની ઘટ છે, જેના કારણે આ અગાઉ આપની સમક્ષ પણ આપણે રજૂઆત, તમને પણ ખબર છે કે ડ્રોપ આઉટ રેશિયો છેલ્લા બે ત્રણ વર્ષથી વધતો જાય છે. આના પાછળના નાના મોટા ઘણા પ્રશ્નો હોય છે, પણ છેલ્લા બે વર્ષથી ડ્રોપ આઉટ રેશિયો જે છે શાળા મર્જના કારણે વધ્યો છે, જેના કારણે ગામડાઓની અંદર એકથી પાંચ ધોરણ સુધીની જ શાળા રહી છે અને આજુબાજુના ગામડામાં છોકરાઓ, નાના છોકરાઓ એટલે જઈ નથી શકતા, કારણ કે નથી ત્યાં કોઈ વ્યવસ્થા, વાહન વ્યવહારની વ્યવસ્થા કે જેના કારણે છોકરાઓ ત્યાં જઈને અપડાઉન કરીને ભણી શકે. એટલે આવા પ્રશ્નો રહે છે. ખાસ હાલ મોટો પ્રશ્ન સળગતો કચ્છ માટે એ છે કે જે શિક્ષકોની જિલ્લા ફેરબદલી, આમ તો કચ્છની પાસે નથી શિક્ષણ ભરતી બોર્ડ કે નથી વ્યાપક શિક્ષણ પ્રેમીઓ જે કચ્છની અંદર આ શિક્ષણ માટે લડી શકે એવા લડાયક નેતા નથી. કારણ કે આ જે રાજકીય નેતાઓ છે એ ખાલી ને ખાલી ઇલેક્શન પૂરતા છે. ઇલેક્શન પતી ગયો, એમનો કેમ્પિંગ પતી ગયો, જીતી ગયા પછી પાંચ વર્ષ પ્રજાને એમને ગોતવાના રહે છે કે અમારા નેતાઓ ક્યાં છે. કારણ કે આ બધું અત્યારે આ બધું એ લોકોને સાંભળતા કડવું લાગશે, પણ રિયાલિટી આ છે. એના પાછળ જવાબદાર પબ્લિક છે. કારણ કે તમે જોઈ રહ્યા છો કે અત્યારે કચ્છમાંથી એકવીસોથી ઉપર શિક્ષકો બદલીને બીજા જિલ્લામાં વયા ગયા. સામે કચ્છને શિક્ષકો તમે જોશો તો કદાચ મળી મળીને પચીસ પચાસ જ મળ્યા હશે. તો આ કચ્છમાં કચ્છને એક મોટો અન્યાય થઈ રહ્યો છે. તો આવી રીતે દર વખતે કચ્છને અન્યાય થતું હોય, કોઈ પણ બદલી થતી હોય તો એનામાં જે અધિકારીઓ જિલ્લા બદલી થઈને જાય જાય અહીંયાથી સો ને આવે બે જણા, તો આ નીતિ ક્યાં સુધી કચ્છ સહન કરશે?
આનો સમાધાન તમે શું શોધી રહ્યા છો?
આનો સમાધાનમાં મારો આપના મીડિયમના માધ્યમથી મુખ્યમંત્રી સાહેબ, શિક્ષણ અધિકારી શ્રી, શિક્ષણ મંત્રી સાહેબ બધાને અને કચ્છના જે રાજકીય નેતા, સાંસદ, યુવા સાંસદ છે, જે પણ આપણા ધારાસભ્યો છે કે જે શિક્ષણ સમિતિ છે, એ બધાને મારો કહેવો છે કે કચ્છની અંદર જ ભરતી બોર્ડ, કચ્છનો અલગ ભરતી બોર્ડ હોવો જોઈએ અને આના અંદર મેક્સિમમ કચ્છી લોકો જ ભરતી થવા જોઈએ, જેના કારણે કે કચ્છમાં વસતા હોય એ લોકો જ ભરતી થવા, જેના કારણે આ લોકો જિલ્લા ફેરબદલી ન થાય, વધીને વધી તાલુકા ફેરબદલી થાય, એટલે કચ્છનું શિક્ષણ વ્યાપક રહે અને અહીંયાના જ લોકલ લોકો હોય તો અહીંયાની જે કચ્છી ભાષા છે એ જાણતા હોય, એટલે કચ્છની જે પ્રાથમિક જરૂરિયાત છે કે જે છોકરાઓ ઘરેથી કચ્છી ભાષા બોલીને આવતા હોય તો એને શીખવામાં જલ્દી સ્પીડ થાય. એટલે આ બધી વસ્તુ માટે કચ્છના નેતાઓ તેમજ શિક્ષણ મંત્રી સાહેબ તેમજ મુખ્યમંત્રી સાહેબ જે પણ છે બધાની મારી વિનંતી છે આપના માધ્યમથી કે કચ્છને અલગ ભરતી બોર્ડ આપો. કચ્છની અંદર જ આ ટેટ ટાટ હોય, બીએડ હોય કે જે પણ સક્ષમ છોક જે છોકરા છોકરીઓ એમની ભરતી કરો, જેના કારણે આ પ્રશ્ન આપણે કાયમી નિવારણ લઈ શકાય.